રાધનપુર શહેર વિસ્તારમાં 2 માસથી પીવાના પાણીની સમસ્યા સર્જાઈ રહી છે. વોર્ડ નંબર 7માં લાંબા સમયથી પીવાના પાણીની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શહેરી વિસ્તારમાં પીવાની પાણી કાળઝાળ ગરમીમાં પાણીના સંપ પર બપોરે 2 વાગે ખારું પાણી પીવાનું છોડાતું હોવાથી સમસ્યા ઊભી થવા પામી છે. અને રાધનપુર મસાલી રોડ પર આવેલ વિઠ્ઠલનગર સોસાયટીમાં સોનલનગર સોસાયટી સહિત વોર્ડ નંબર 7માં ધારાસભ્ય નિવાસસ્થાનથી માત્ર 500 મીટર દૂર પીવાના પાણીના સંપમાં 2 મહિનાથી પીવાના પાણી ન આવતું હોવાથી લોકોમાં પીવાનું શુદ્ધ પાણી આપવા માંગ કરી છે. ત્યારે પીવાના પાણીના સંપ પર ખારું પાણી આવતું હોવાથી સ્થાનિક લોકો સંપ પરથી પાણી ભરવા મજબૂર બન્યા છે. આ બાબતે જશુમતીબેન સહિત અન્ય મહિલાઓએ જણાવ્યું કે વોર્ડ નંબર 7માં 20 વર્ષથી પીવાનું પાણી સમસ્યા છે. સંપ પર ખારું પાણી અપાય છે, એ પીવાલાયક પણ હોતું નથી. ખારું પાણી પીવાથી રોગ થવાની શક્યતા છે. સત્વરે પીવાનું પાણી આપે તેવી માંગ કરી છે.
અમારે પાણી વગર બહુ મારી તકલીફ પડે છે. અમારી ઉંમર થઈ ગઈ, હવે અમારાથી પાણી ઉપડતું નથી અને છેલ્લા 2 મહિનાથી તો પાણી નથી આવતું હપુચું. અને બેનો તડકાની જો તડફડે રહી, મરી જશે તો જવાબદારી તમારી.
પણ આ વિઠ્ઠલનગરની અંદર 20 વર્ષથી પાણી મીઠું નથી આવતું, ખારું ઝેર પાણી આવે છે અને ગરમ ગરમ લાઈ જેવું નથી નવાતું. એ પીવામાં તો પથરીના બદલે આવડા આવડા પથરા થાય, પથરા. એ પાણી ના પીવાય. નથી ગટર, નથી પાણી, કોઈ વ્યવસ્થા નથી, લાઇટની વ્યવસ્થા, રાતે રાતે પંખા નથી ચાલતા. આ તો કોઈ વિઠ્ઠલનગર દફતર બારું છે કે શું છે? કાંઈ પાણી વગર તો માણસ મરી જાય. અત્યારે 2 વાગે તડકામાં પાણી મૂકે એટલે 2 વાગે બૈરા કામ કરે કે પાણી ભરવા જાય, મરી જાય માણસ આમાં તો. આ ઓરેન્જે લેટ આલે છે, હીટવે આલે છે. આ હું તો વળી ચાલતું હશે? અમને મદદ થશે, જવાબદારી કોણ લેશે? સરકાર લેશે? આવી રીતના ના હોય હાવ.